Audio Jungle.
Rajkot શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા હુડકો વિસ્તારમાં એક હચમચાવી નાખે એવો બનાવ સામે આવ્યો છે. અહીંની લાંબા સમયથી ચાલતા પારિવારિક કંકાસનો અંત એટલો ભયાનક રીતે આવ્યો કે માતા અને તેમના બે પુત્રોએ મળી પોતાના જ પિતાની હત્યા કરી નાખી. આ ઘટનાએ આખા વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે અને લોકોમાં ભય તથા ચિંતાનો માહોલ પેદા કર્યો છે. રાજકોટમાં પારિવારિક કંકાસનો કરુણ અંત. મળતી માહિતી મુજબ, ઘરેલું ઝઘડો એટલો વધ્યો કે વાત સીધી હત્યા સુધી આવી પહોંચી. ઘટનાની જાણ થતાં જ ભક્તિનગર પોલીસ સ્ટેશનનો કાફલો, ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા મૃતકની પત્ની તથા બંને પુત્રોને કસ્ટડીમાં લઈ વધુ પૂછપરછ શરૂ કરી છે. માતા અને બે પુત્રોએ મળી પિતાની હત્યા. પ્રાથમિક તપાસમાં જાણવામાં મળ્યું છે કે આખો મામલો પારિવારિક અણબનાવથી શરૂ થયો હતો, પરંતુ નાનો લાગી રહેલો ઝઘડો કેવી રીતે આટલા હદ સુધી પહોંચ્યો અને હત્યાનો સુધી વિકર્યો, તેના માટે પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપી માતા અને પુત્રોના સાચા ઈરાદા, ઘટનાની પાછળનું મૂળ કારણ અને હત્યા કેવી રીતે અંજામ અપાઈ તેના તમામ પાસાઓની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. આ મામલાએ રાજકોટ શહેરને હચમચાવી દીધું છે અને ફરી એકવાર સાબિત કર્યું છે કે પારિવારિક કંકાસ જો સમયસર ન નિભાવાય તો તે કેટલી મોટી દુર્ઘટનાનું રૂપ લઈ શકે છે.